કહેવાય છે ને કે જ્યારે મોટો ભાઈ જીવતો હોય ત્યાં સુધી નાના ભાઈને જરા પણ આંચ આવવા દેતો નથી, પરંતુ આ કળિયુગ છે સાહેબ. અહીંયા નાના ભાઈ માટે મોટો ભાઈ ઘાતકી સાબિત થયો છે. ગીર સોમનાથની આ સમગ્ર ઘટના છે. કેમ મોટો ભાઈ કસાઈ સાબિત થયો છે, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના મોરાસા ગામે માનવતાને શર્મસાર કરે તેવી હત્યાની ઘટના સામે આવી. અહીં સામાન્ય બોલાચાલી બાદ સગા ભાઈએ જ સગા ભાઈને નિર્મમ રીતે મોતને ઘાટ ઉતારતા સમગ્ર ગામમાં ચકચાર મચી. ગીર સોમનાથના સૂત્રાપાડામાં સંબંધોનું ખૂન! સગા ભાઈએ ભાઈના લોહીથી રંગ્યા હાથ. આવેશમાં ભાન ભૂલી ભાઈએ જ ભાઈની કરી હત્યા. કયા ભાઈઓ વચ્ચે નાની મોટી બાબતે બોલાચાલી નથી થતી, પણ એનો મતલબ એ તો નથી ને કે એકબીજાના લોહીના તરસ્યા બની જવું. બે ભાઈ જે સાથે રમીને મોટા થયા. એક સમય એવો હતો કે એક ભાઈને કંઈ થાય તો બીજા ભાઈનું કાળજું કંપાઈ જતું હતું, પરંતુ સમયની બલિહારી તો જુઓ કે એ જ ભાઈની હત્યાનો આરોપ બીજા ભાઈ પર લાગ્યો છે. ગીર સોમનાથ પોલીસના સકંજામાં ઉભા રહેલા આરોપીનું નામ હિતેશ રાઠોડ છે અને ફોટામાં જોવા મળી રહેલા યુવકનું નામ અજીતસિંહ છે. બે ભાઈઓ વચ્ચે કોણ જાણે શું માથાકૂટ થઈ કે આવેશમાં આવી હિતેશે નાના ભાઈ અજીતના માથામાં લાકડાના ધોકા ફટકારી મોતને ઘાટ ઉતાર્યો. ઘટના દરમિયાન ચીસો અને ઘુમોનો અવાજ સંભળાતા આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા. ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો આવ્યો. પરિવારજનોના નિવેદન લઈ હિતેશ રાઠોડની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી.
આશરે બપોરના ભાગે એક મર્ડરનો બનાવ બનેલ, જે અનુસંધાને સુત્રાપાડા પોલીસ સ્ટેશન ખાતે હેમકુંવરબા ભાવસંગ રાઠોડ નાઓની ફરિયાદ દાખલ કરવામાં આવે છે, જે ફરિયાદ બીએનએસ કલમ એકસો ત્રણ એક તથા જીપેક કલમ એકસો પાંત્રીસ મુજબ દાખલ કરવામાં આવે છે, જેમાં આરોપી તરીકે તેમનો સગો દીકરો, નાનો દીકરો હિતેશી ભાવસિંહ રાઠોડ કરીને છે. આ બાબતે પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આરોપીને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે. આજ આરોપીને સદર ગુના બાબતે ધોરણસર અટક કરવામાં આવેલ છે.
કેમ સગા ભાઈએ કરી નાના ભાઈની હત્યા? પોલીસે હિતેશની ધરપકડ કરી હત્યા પાછળનું કારણ પૂછ્યું હતું. આ બાબતે પરિવારજનો અને પાડોશીઓના નિવેદન લેવામાં આવ્યા. તેમાં પોલીસને જાણવા મળ્યું છે કે બે ભાઈઓ વચ્ચે રૂપિયાની લેતી દેતીનો વિવાદ ચાલતો હતો. બનાવના દિવસે બપોરે બંને ભાઈ જમવા બેઠા હતા ત્યારે હિતેશે નાના ભાઈ અજીત પાસે પૈસાની માંગણી કરી. આ મુદ્દે બંને વચ્ચે બોલાચાલી થઈ અને એ દરમિયાન હિતેશે ખાટલાનો પાયો અજીતના માથામાં મારતા તે ઢળી પડ્યો હતો. મૃતક અજીત પરિણીત છે, પરંતુ તેની પત્ની રિસાઈને પિયર જતી રહી છે. બંને ભાઈ તેમની માતા સાથે મોરાસા ગામે રહેતા હતા, જ્યારે આરોપી હિતેશ અપરિણિત છે. નાની મોટી બાબતે ઝઘડો કરવાનો સ્વભાવવાળો છે.
બપોરના ભાગે આમનો જે મોટો દીકરો છે મરણ જનાર અજીત છે, એ પોતે જમવા બેઠા હતા. તે વખતે એમનો નાનો દીકરો હિતેશસિંહ ત્યાં આવેલ અને એમણે પોતાની માતા પાસે પાંચેક હજાર રૂપિયાની માંગણી કરી, જે બાબતે પૈસા નહીં હોવાનું એમની માતાએ જણાવતા અને આ બાબતે એમના મોટા દીકરા અજીતસિંહે પણ એના નાના ભાઈને ઠપકો આપી અને વારંવાર ઉઘરાણી પૈસાની નહીં કરવા માટે તાકીદ કરી. જે બાબતે જે આરોપી છે હિતેશસિંહ પોતે ઉશ્કેરાઈ ગયા હતા અને એમણે લાકડાના ખાટલાનો જે પાયો છે એ લઈ અને એમણે માથામાં બે ત્રણ ઘા માર્યા, જેના કારણે સ્થળ પર જ તેઓ પડી ગયેલા અને લોહીલુહાણ હાલતમાં એમને હોસ્પિટલ લઈ જતા તેઓ ત્યાં મરણ ગયેલ હોવાની હકીકત જાણવામાં આવી.
રૂપિયા ભલભલા સંબંધોમાં ઝેર રેડી દે છે, પછી એ સગા ભાઈનો સંબંધ કેમ ના હોય. આવી અનેક ઘટનાઓ ભૂતકાળમાં બની છે. તેમાં વધુ એક ઘટનાનો ઉમેરો થયો છે અને ફરી એકવાર રૂપિયા ખાતર લોહીના સંબંધોમાં લોહી રેડાયું છે. ચેતર અપારનાથી Gujarat first, ગીર સોમનાથ.